અમદાવાદમાં એએમસી કમિશનરની સંકલન બેઠક યોજાઈ. બેઠક બાદ કોંગ્રેસના ધારાસભ્યએ ગંભીર આક્ષેપ કર્યા. ભાજપના ધારાસભ્યોની રજૂઆતનું પાલન થતું નથી તેવું શૈલેષ પરમારે કહ્યું છે. એએમસીમાં બાબુઓનો રાજ યથાવત છે. ભાજપના ધારાસભ્યોના કામ થતા નથી. ભાજપના ધારાસભ્યોએ અધિકારીઓને ચીમકી આપી છે. જો કામ ન થાય તો મુખ્યમંત્રીને બેઠકમાં બોલાવવામાં આવશે તેવું શૈલેષ પરમારે કહ્યું.
પાર્ટીનો કેન્દ્રમાં વહીવટ, ભારતીય જનતા પાર્ટીનો ગુજરાતમાં વહીવટ અને ભારતીય જનતા પાર્ટીનો અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશનમાં વહીવટ. ભારતીય જનતા પાર્ટીના બે સાંસદ સભ્યો અને ભારતીય જનતા પાર્ટીના બાર ધારાસભ્યશ્રીઓ જ્યારે સંકલનની મિટિંગમાં આવે છે ત્યારે એમના વિસ્તારની અંદર એમણે રજૂ કરેલા, એમણે લેખિતમાં આપેલા કામો કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા થતા નથી. એનો મતલબ એવો થાય છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા ધારાસભ્યોના પણ કામ થતા નથી.